તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજે આપણે મોહનથાળ બનાવવાના છીએ. તો આપણે આ સાઈડ છે મોહનથાળનો બધો સામાન,
આ છે ચણાનો લોટ,
અને તૈયાર થઈ ગઈ વડ
ખોળ, ઘી.
આ ખોડ ને એની ખોડ અને ઘી મિક્સ કાતરી.
અને જી
તો આ બધી તૈયારી થઈ ગઈ છે. આ બાજુ હવે આપણે હે ને ઘી ગરમ કરવા મેલીએ.
અને હા ને
તો આપણે ઘી રેડી દીધું. હા,
અને આપણે મહેમાન આયા છીએ ભલાથી
બળદના.
આપણે એક કેરેક્ટર નહીં આવ્યો,
ભોણો બા ભોણો બા
ભોળા ભાઈ.
જયદીપ. આપણે હે ને કોઈ પણ કેરેક્ટર ના હોય ને તો એક ને એક માણસ તો આવે જ.
તો હવે આપણે દૂધ રેડી દઈએ.
તેલમાં તો આપણે જોવા લાયક
માતાજી મેકાવો.
આજ રાતના વરસાદ એવો પડ્યો હતો ને,
કાલ રાતના લે,
આજ રાતના આજે પડ્યો તો હવે નહીં
આજ પાંચ વાગે પડશે. કાલ વરસાદ આવ્યો તો.
માર કે આજ છ વાગે,
આજ પાંચ વાગે, પાંચ તો
હો
ના આજ છ વાગે પડશે.
વાગ્યા, પાંચ તો વાગવા આયા.
એટલે આ રાતના છ વાગે.
એ હે લે હવડાવ કે બળી ના
એ હે એ હે દૂધ બગડ્યું હો, દૂધ બગડ્યું.
ચોટા.
તો આપણે જીન દૂધ હોય ને લોટમાં વેડીએ,
ચના લોટમાં આનો લોટ બનશે ને
હવે બે મિક્સ, આ ત્રણે વસ્તુ મિક્સ કરી દેવાની.
પછી લોટ બની જાય. લોટથી લાડવા બનાવવાના.
મોહનથાળ લે.
મોહનથાળના લાડવા એક જ કહેવાય.
તો આપણે કમ્પ્લીટ કલર આવી ગયો, જો મિક્સ થઈ રહ્યો.
થોડું બાકી છે મિક્સ કરવાનું. માવા જેવું થઈ ગયું ને.
બોલા હેડ ટીંગુ,
અને
તો આપણે હે ને આ બધું થાય એટલે ઘરે આપણે હે ને બધાને એક એક ગીત ગવડાવી દઈએ. તમને વાળા કૃષ્ણ
મને તો યાદ નહીં. અને આપણે આ મોહનથાળ પહેલી વાર બનાવીએ છીએ.
વિડીયોમાં પહેલી વાર કોઈ મીઠાઈ બનાવીએ.
પણ ગીત યાદ ના આવી.
હેડો ગીત ગો. નહીં આવડતું? ગા ગીત,
એ નહીં,
ગમે તે ગમે તે
ગીત ગા.
એમ નહીં, આપણે ગળ્યું એક વસ્તુ બનાવી હતી મમરા લાડવા.
ટીંગુથી શરૂઆત કરો. હેડો ટીંગુથી શરૂઆત કરો.
અમને તો યાદ જ નહીં.
શરૂઆત ટીંગુથી થાય.
મુગવ
ગીત ગા.
ઓ લાકડીઓની જગા બે નારીઓ એ લીધી આદરી, એ તો આજની જોણીએ એમો વાત ન હોય બીજી.
મુગવ
પણ આ પાછલી છે નોકરી, શેમ ફરે છે ખોટા વેમ ફરે છે, જોયેલા કુંડ જોઈ ના જાય છે હરી એના એ જ છે.
હા મુગવ. હું તારો સુદામા ને તું મારો કોનુડો, તારી ભાઈબંધી લખાણી લેખમાં, એ મારા માટે મરતો કહું એ કરતો હ અ ઓ એ હ અ.
હવે તમારો
હવે હવે તું ગા.
હું હજુ ગયેલું હો અકરે ચકરે અકરે
આવી ગયો કલર. જો
હવે બરે
જો
થઈ ગયું.
વિષ્ણુ બાપા બંડી ગયો કલર મેચિંગ મેચિંગ. અકરે ચકર ગોરે ચકર ભીમ હરડી રે, તારી મારી જોડી જબર ભીમ હરડી રે.
એટલે ગુંદી લાડવા ચાણી તો ગુંદી લાડવા જેવું લાગે.
એમ કે
એટલે લાડવા છો બુંદી
આ થઈ.
હમ ગુંદી થી તો સાફ થઈ ગયું. ઇસ્માઇલ
તો ફરીથી આપણે હવે ઘી રેડી દીધું.
જી તો જી ખાને
હા,
સીધું પટી ગયું.
કા
તો હવે આપણે હેરો નાખશો જીમો.
ખુશીનો
ખબર નહીં ચના લોટ છે.
ચણા લોટ
હવે પાછી ચાસણી કરવાની.
શીરા જેવી મેક આવે.
આપણે મિક્સ કરેલું હતું ને એ જીમાં નાખી દીધું.
આહા
બંધ કરજે ઘડિયાળ.
તો આપણે મોહનથાળનો પા રેડી થઈ ગયો અને ચાસણી ચાસણી થાય.
વાયકન ચાસણી. અને આ મોહનથાળ ખાવા માટે છ કલાક વેટ કરવું પડશે.
એ બાબા, તો રાત થઈ જાય.
તો
કોઈ દે
મને તો ફિલહાલ કોઈ નહીં મિલેગા.
હવે આપણે ચાસણી કમ્પ્લીટ રેડી થઈ ગઈ અને હવે નાખવાનો હોય એમાં કલર
હોય એમાં તો નાખવાનું
કલર નાખવાનો હોય એમાં.
મારી થોડા દુકાન રેડી.
તો આપણે લગન પ્રસંગે હે ને જ્યાંના જ્યાંના મોહનથાળ બનાવે ને તો ને વિષ્ણુ બાપાનો ઓર્ડર આપજો.
કોમેન્ટ કરજો.
થઈ ગયું? નહીં થયું. તો હવે આપણે કલર નાખી દઈએ ચાસણીમાં.
લીલો પીળો
હા,
એ હા, ચોટી ગયું કલર.
લે લાલ થઈ ગયું, લોહી લોહી લાગે.
જો
તો આપણે મોહનથાળનો કલર અંદર નાખી દીધો હોય ચાસણીમાં.
પણ ચાસણી રેડી નહીં થઈ.
જયદીપ જો હસમુખલાલ.
ફરવા
હસમુખ
ટ્યુશન જાય.
ટ્યુશન.
તો આપણે મોહનથાળમાં ચાસણી વેઈ દઈએ.
મોહનથાળ પામ. તો હવે આપણે મિક્સ કરી દઈએ.
પાવભાજી જેવું લાગે,
હું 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 હું
પાવભાજી જેવું લાગે.
તમને પાવભાજી ભાવે એટલે
એટલે શીરા જેવું લાગે.
જજે ભણો
જો કલર આવી ગયો મોહનથાળનો. હવે આપણે અમુક પાંચ મિનિટ તો મેળવું પડશે.
પાંચ મિનિટ, બે કલાક.
તો તો જોઈ લો આપણે,
મોહનથાળ કમ્પ્લીટ બની રહ્યો અને હવે ખાલી આપણે હુકા હુકાવાનો.
તો આપણો મોહનથાળ બની રેડી થઈ ગયો. ખાલી હવે બે કલાક મેળવાનું હવે.
જો ચલો મસ્ત કલર આવ્યો.
નયા નયા મોહનથાળ હે,
હા, ઉધાર બોલતી
નયા નયા મોહનથાળ હે.
ક્યાંય રસ જેવો લાગે.
તો આપણે મોહનથાળ રેડી થઈ ગયો, ઠરવા મેળવો પછી છ કલાક લાગશે. તો આપણે મળીએ છ કલાક પછી.
તો આપણો મોહનથાળ બની રેડી થઈ ગયો.
આપણે એને આશી રાત મેળ્યો હતો છ કલાક.
આખી રાત
અને તાણી દેવા બની અને રેડી થઈ ગયો મોહનથાળ.
જોમી ગયો તો ફ્રીજમાં મેલ્યો.
તો હવે આના કટિંગ કરી દઈએ.
ચાકુ. તો આપણે ભગવાનનું ધૂપ કહી દઈએ
ટીંગુ અગરબત્તી કરે. દીવાબત્તી. તો આપણે અગરબત્તી કરી દીધી માતાજી.
અને ધૂપે કરી દીધી.
મોહનથાળ આવો થઈ ગયો.
ઢીલો પડે, પહેલી વાર બના કરી દે.
પહેલી વાર બનાવ્યો.
તો આપણો મોહનથાળ ઢીલો થઈ ગયો, પહેલી વાર બનાવ્યો એટલે.
લે.
મોહનથાળનો શેપ નહીં આવ્યો નહીં.
જો બન્યો.
શીરા જેમ નહીં.
તો આપણે મોહનથાળ ઢીલો થઈ ગયો, પહેલી વાર બનાય તો ન તમે પણ કોક દાડો બનાવવાનો ટ્રાય કરજો, એટલે તમારા રેડી થઈ જાય.
મોહનથાળનો ચોરસ આકાર નહીં આવતો.
આપણે ચાખીને જોઈએ જેવો બન્યો.
કૃષ્ણ ઉરામ પાણી આવો.
લાખું બધું.
મોહનથાળ જ નહીં આવતો.
કટિંગ બધું યાર.
તો આપણે કાલનો ઠેઠ કાલ હોજે મોહનથાળ બનાવીને મેલ્યો તો આખી રાત પડી રહ્યો, તો હજી ઢીલો હ, બરોબર ચોહલા પડ્યા નહીં. તો બીજી વાર ટ્રાય કરશું ફરીથી બનાવવાનો.
તો આપણે
આપણે પહેલી વાર બનાવ્યો ને એટલે એવો થયો.
આપણે ચાખીએ કેવો બન્યો. એક નંબર બન્યો, મસ્ત.
ખાલી ચોહલ જ નહીં પડ્યા.
હા.
મસ્ત.
થોડો ઢીલો રહી ગયો.
મસ્ત.
જો કલર પણ કમ્પ્લીટ આવ્યો હો.
ખાલી ઢીલો થઈ ગયો નહીં.
તમે પણ હે ને કોક દાડો ઘેર બનાવવાનો ટ્રાય કરજો.
સ્વાદે અને એવો જ આવે, પણ ખાલી એના આકાર નહીં આવ્યો.
તો આપણે મોહનથાળ બહુ મસ્ત બને હો. આપણે બધાને આ ચાખી લીધો અને દેવ કેવો લાગે મોહનથાળ?
મસ્ત.
રીત?
મને તો બહુ ભાવ્યો.
તો આપણે બધાને ને બહુ ભાવે હો. તો અહીંયા અમે અમારા બ્લોગનો એન્ડ કરીએ છીએ. તમને અમારા મિસ્ટર ટીંગુ ચેનલના વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
તમને અમારા મિસ્ટર ટીંગુ ચેનલના વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
મળીશું નવા બ્લોગ સાથે.
મળીશું નવા બ્લોગ સાથે. જય માતાજી.
જય માતાજી.